VADODARAના તાંદલજા વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવા માટે આવેલ કોર્પોરેશનનો સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને અમને કૃત્રિમ તળાવની જરૂર નથી તેમ જણાવ્યું હતું. હાલમાં મુસ્લિમ તહેવાર મોહરમ આવી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં તાજિયા બેસાડવામાં આવે છે, જે બાદ ઠંડા કરવામાં આવે છે. જ્યારે તાંદલજાના તાજિયા VADODARA શહેરના સરસિયા તળાવ ખાતે ઠંડા કરવા માટે લઈ જવામાં આવે છે. જો કે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન આપ્યું હતું, જે બાદ આજરોજ કોર્પોરેશનની ટીમ મશીનરી સાથે તાંદલજા પત્રકાર એલઆઈજી ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા માટે આવી પહોંચી હતી. જો કે કોર્પોરેશનની ટીમનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. લોકોએ જણાવ્યું હતું કે આ રહેણાંક વિસ્તાર છે, નાના બાળકો, વડીલો આ જગ્યાએથી ફરતા હોય છે. તળાવના કારણે કોઈ દુર્ઘટના જેવા બનાવો બની શકે છે. આ જગ્યાથી વરસાદી કાંસ પણ પસાર થઈ રહી છે. કૃત્રિમ તળાવ માટે સ્થાનિકોએ કોઈપણ પ્રકારની જાણ કરાઈ નથી અને અચાનક જ મશીનરી સાથે પાલિકાનું તંત્ર આવી પહોંચ્યું છે. કૃત્રિમ તળાવની કોઈ જરૂરિયાત ન હોવાનું પણ સ્થાનિકોએ જણાવી મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજિયા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
શું અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે કઈ?
આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આવ્યા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈને જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મિટિંગની જાણ થઈ નથી ને અહીંયા બધા સીધા આવીને ગાડીઓ ઊભી કરી દીધી.
આમાં છે ને, આ ગ્રાઉન્ડની અંદર નીચે વરસાદી ગટર પણ
શું નામ તમારું?
મારું નામ શેખ મોહમ્મદ જુનેદ છે. હું અહીંયા 20 વર્ષથી રહી રહ્યો છું.
આજરોજ સારા માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? અને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજિયા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.